યાત્રાધામ દ્વારકામાં આજે આવેલા ISKCON ગેટ હાઈવે રોડ વરસાદી પાણીમાં ગરકાવ થયા છે. ભગવાન દ્વારકાધીશના દર્શન કરવા જતા યાત્રિકો પરેશાન થયા હતા. ઇસ્કોન ગેટ આસપાસ આવેલી તમામ દુકાનો વરસાદી પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. યાત્રાધામ દ્વારકામાં આવેલા ભદ્રકાળી વિસ્તાર વરસાદી પાણીમાં ગરકાવ થયો છે. હોટલો, રેસ્ટોરન્ટ, બેંક, એટીએમ, રહેણાંક વિસ્તાર સહિત વરસાદી પાણીમાં ગરકાવ થયા છે. dwarka પાસેના ખોડિયાર ચેકપોસ્ટ પાસે હાઈવે રોડ પર પાણી ફરી વળ્યા છે. રસ્તા પર વરસાદી પાણી ફરી વળતા વાહન વ્યવહાર બંધ થયો છે. dwarka પાસે આવેલા ખોડિયાર માતાજી મંદિર પાસે આવેલા પોલીસ ચેકપોસ્ટ હાઈવે રોડ પર વરસાદી પાણી ફરી વળતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. એનડીઆરએફની ટીમ હાઈવે રોડ પર આવેલા ખોડિયાર મંદિર પાસે એનડીઆરએફની તૈનાત કરવામાં આવી છે. છેલ્લા 24 કલાકમાં અંદાજિત 15 ઇંચ જેટલો દ્વારકામાં વરસાદ ખાબકતા સ્થિતિ વિકટ બની છે. દ્વારકામાં આવેલા ગોમતી નદીમાં પણ ઉપરવાસના વરસાદી પાણીની આવક વધતા મંદિરોમાં પાણી ઘૂસ્યા છે. ગોમતી ઘાટ પર આવેલા હરિકુંડ પાસે આવેલા હવેલી બેઠક જે કૃષ્ણ મંદિર, ગોવર્ધનનાથ મંદિર, સામળસા શેઠ મંદિર વરસાદી પાણીમાં ગરકાવ થયા છે. સતત વરસાદના કારણે પાણીની આવક ચાલુ હોય ગોમતી ઘાટ પાસેના કિનારે આવેલા મંદિરમાં પાણી ઘૂસ્યા છે.
જિલ્લામાં ખંભાળિયા ખાતે 20 ઇંચ કરતા વધારે વરસાદ પડેલો છે. ખંભાળિયા, dwarka, કલ્યાણપુર અને ભાણવડ આમ તમામ તાલુકાઓમાં રાત્રે ખૂબ જ વરસાદ પડ્યો છે. આજે સવારની વાત કરીએ તો આજે પણ લગભગ 3 થી 4 ઇંચ તમામ તાલુકાઓમાં વરસાદ પડેલો છે. ખાસ કરીને ઓખા ખાતે 13 ખલાસીઓથી જે હતા તેમની સાથેની બોટ મિડ દરિયામાં ફસાઈ ગઈ હતી, બંધ થઈ ગઈ હતી. કોસ્ટગાર્ડની મદદથી ચોપર પણ મોકલાવેલું, પરંતુ ત્યારબાદ બોટને શિફ્ટ કરવી બી જરૂરી હતી. કોસ્ટગાર્ડ દ્વારા રાત્રે શિપ મોકલવામાં આવેલું હતું, તેનાથી ટોઈંગ કરી સવારે 10:30 વાગે તમામ ખલાસીઓને 13 ખલાસીઓ સાથે બોટને ઓખા પોર્ટ પર પરત લાવવામાં આવેલી છે. એક બોટ જે છે ફિશરીઝની, તેમાં 3 ખલાસીઓ છે, તે હાલમાં એમનો કોન્ટેક્ટ નથી થઈ રહેલો, પરંતુ એક શક્યતા એવી છે કે અન્ય બોટો જે dwarka જિલ્લાની છે તે જખૌ અથવા પોરબંદર ખાતે ગયેલી છે. અમે તેમના સતત કોન્ટેક્ટ કરવા પ્રયત્ન કરી રહ્યા છીએ. જે બોટનો કોન્ટેક્ટ નથી થઈ રહ્યો તેમાં 3 ખલાસીઓ છે. કોઈ પણ ફિશરમેનને આ અંગેની કોઈ માહિતી હોય તો વહીવટીતંત્ર સાથે શેર કરવા વિનંતી છે. આ ઉપરાંત કલ્યાણપુર તાલુકાના ધૂમથર ગામમાં વાડી વિસ્તારમાં 4 ખેત મજૂરો છે જે પાકા મકાન ઉપર છત પર છે, પરંતુ નદીમાં વધારે પાણી આવવાથી ત્યાં કોઈ એનડીઆરએફની ટીમ કે અન્ય કોઈ રીતે પહોંચી શકાય તેમ નથી. ડિઝાસ્ટર સેલમાં આલોક પાંડે સાહેબ સાથે ચર્ચા કરવામાં આવેલી છે. તેમણે એરફોર્સ સાથે વાત કરી અને એક ચોપર એરફોર્સનું આવી રહેલું છે, જેના દ્વારા એ ચાર લોકોને નિકટ ભવિષ્યમાં, એટલે કે તુરત જ ત્યાંથી એરલિફ્ટ કરી સેફ સ્થળે લઈ જવામાં આવશે. તમામ નાગરિકોને વિનંતી છે કે ખૂબ જ હેવી વરસાદ dwarka જિલ્લામાં છે. આ સંજોગોમાં કોઈ પણ પ્રકારની મુસાફરી કરવાનું ટાળે, જે જગ્યા પર છે ત્યાં તેઓ સ્થળાંતર ન કરે. કોઈ પણ પ્રકારની મુશ્કેલી હોય તો સ્થાનિક ટીડીઓ શ્રી, મામલતદાર શ્રીનો, તલાટી શ્રી કે સરપંચ શ્રી મારફતે સંપર્ક કરે. અમે ફૂડ પેકેટની પણ તમામ ગામોમાં જ્યાં જ્યાં જરૂરિયાત છે ત્યાં મામલતદાર શ્રી અને ટીડીઓની મદદથી વ્યવસ્થા કરેલી છે. આજે રાત્રે પણ હેવી વરસાદની શક્યતા છે. રૂપેણ બંદરેથી ટોટલ 100 લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. ખંભાળિયામાં ઘી ડેમ ઓવરફ્લો થવાથી જે નીચાણવાળી સોસાયટી છે ત્યાં માનનીય મંત્રીશ્રી, પ્રભારી સચિવશ્રીની સૂચનાથી અમે લોકોએ તાત્કાલિક જે નીચાણવાળા વિસ્તારમાં છે તે લોકોનું પણ શાળામાં સ્થળાંતર કરેલું છે. તેમને જમવાની વ્યવસ્થા બી કરેલી છે. કોઈ પણ સરપંચશ્રી, તાલુકા પંચાયત પ્રમુખશ્રી કે અન્ય કોઈ લોકોને કંઈ પણ કઈ માહિતીની જરૂર હોય અથવા કઈ લોકો મુશ્કેલીમાં હોય તો જિલ્લા કંટ્રોલ રૂમનો સંપર્ક કરી શકે છે. અગેન હું dwarka જિલ્લાના નાગરિકોને ખાસ વિનંતી કરું છું કે બિનજરૂરી મુસાફરી કરવાનું ટાળે અને કોઈ પણ મદદની જરૂર હોય તો જિલ્લા વહીવટી તંત્રનો સંપર્ક કરે.
તો આ તરફ મહીસાગર જિલ્લામાં